પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઉત્તરાખંડના પૂરગ્રસ્ત વિસ્તારોની કરી સમીક્ષા. 1200 કરોડના રાહત પેકેજની કરી જાહેરાત. પ્રભાવિત પરિવારો સાથે સંવાદ કરી વ્યક્ત કરી સંવેદના. પીએમએ રાહત કર્મીઓની કામગીરીને બિરદાવી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વારાણસીમાં મોરિશિયસના પીએમ સાથે કરી દ્વિપક્ષીય બેઠક. ભારત મોરિશિયસ વચ્ચે વિજ્ઞાન, ટેકનોલોજી અને અવકાશ સંશોધન ક્ષેત્રે થયા હસ્તાક્ષર. પ્રધાનમંત્રીએ કહ્યું, સુરક્ષિત, સમૃદ્ધ અને સ્થિર હિન્દ મહાસાગર આપણી સહિયારી પ્રાથમિકતા. મોરિશિયસ માટે વિશેષ સહાય પેકેજની જાહેરાત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આગામી જન્મદિવસ નિમિત્તે ભાજપા દ્વારા દેશમાં 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી સેવા પખવાડિયાનું આયોજન. રક્તદાન કેમ્પ, સ્વચ્છતા અભિયાન સહિત વિવિધ કાર્યક્રમોનું કરાશે આયોજન. નક્સલમુક્ત ભારતની દિશામાં વધુ એક સફળતા. છત્તીસગઢના ગરિયાબંધમાં સુરક્ષા દળો અને નક્સલવાદીઓ વચ્ચે અથડામણ. 10થી વધુ નક્સલીઓ ઠાર. 1 કરોડના ઇનામી સહિત મોટા માથાના નક્સલીઓ ઢેર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બનાસકાંઠાના પૂરગ્રસ્ત સુઈ, વાવ અને થરાદ વિસ્તારમાં રાહત અને બચાવની કરી સમીક્ષા. શેલ્ટર હોમમાં અસરગ્રસ્તો સાથે સંવાદ કરી આપી હૈયાધારણા. અધિકારીઓને વીજ પુરવઠો ઝડપથી પૂર્વવત કરવા આપ્યું સૂચન. તો મુખ્યમંત્રી થરાદમાં કરશે રાત્રિ રોકાણ. દેશમાં પ્રથમવાર ગ્રીન વ્હીકલ પોલિસી લોન્ચ કરશે સુરત. આ પોલિસીમાં ઈવી વ્હીકલ ટેક્સમાં મોટી રાહત આપવાનો કરાયો નિર્ણય. પોલિસીનો મુખ્ય ઉદ્દેશ્ય શહેરમાં પ્રદૂષણ ઘટાડવા સાથે ઇલેક્ટ્રિક, હાઇડ્રોજન અને બાયોફ્યુઅલ આધારિત વાહનોના ઉપયોગને પ્રોત્સાહન આપવાનો. સુરત એલસીબી ઝોન 1ની સફળ કામગીરી. સુરતના પુણા ગામમાંથી 315 કિલોગ્રામ નકલી પનીર સાથે એક શખ્સની કરાઈ ધરપકડ. ભાડાના મકાનમાં પનીર કરાતું હતું સ્ટોરેજ. નેપાળના રાષ્ટ્રપતિ રામચંદ્ર કુરેલે દેશમાં લોકશાહીના રક્ષણ અને કાનૂન વ્યવસ્થા સુનિશ્ચિત કરવા પર મૂક્યો ભાર. સેનાએ શુક્રવાર સુધી વધાર્યો કરફ્યુ. દેશમાં નવી સરકાર બનાવવાની કવાયત તેજ. નેપાળમાં ફસાયેલા પ્રવાસીઓને પરત લાવવા વિદેશ મંત્રાલય કાઠમંડુ દૂતાવાસના સતત સંપર્કમાં. ભારતીય મહિલા મુક્કેબાજોનું શાનદાર પ્રદર્શન. પૂજા રાણી અને જાસ્મીન લાંબોરિયા પ્રવેશ્યા વર્લ્ડ મુક્કાબાજીની સેમીફાઇનલમાં. ભારત માટે 2 પદક કર્યા નિશ્ચિત.